surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી કરાઈ હતી, જેમાં ટ્રાફિક પોલીસ તેમજ ફોસ્ટાના સહયોગથી એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના ભાગરૂપે હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ કમેલા દરવાજા ચાર રસ્તા મિલેનિયમ માર્કેટ ખાતે રાખવામાં આવ્યો હતો. સાથે જ એક રેલી પણ યોજાઈ હતી, જેને હનુમાન કથાવાચક સ્વામી હરિપ્રકાશ દાસજીના હસ્તે ઝંડી બતાવવામાં આવી હતી. સુરતના રિંગ રોડ ઓવરબ્રિજ નીચે કિન્નરી ત્રણ રસ્તા ખાતે નવી ટ્રાફિક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની સાથે સાથે ટેક્સટાઇલ સાથે સંકળાયેલા વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચોકીના ઉદ્ઘાટન સમયે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો, તો સાથે ફોસ્ટાના સહયોગથી ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ અંગે એસીપી વસાવાએ કહ્યું હતું કે સેફ્ટી મંથનના કાર્યક્રમના ભાગરૂપે હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમાં પોલીસ કર્મચારીઓ અને જે વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરતા તેમને પણ આપવામાં આવ્યા હતા. આ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં ભારે ટ્રાફિક રહેતો હોવાથી અહીં એક ચોકીને ખુલ્લી મૂકવામાં આવી હતી. હેલ્મેટ ખૂબ જ જરૂરી છે. અકસ્માત વખતે માથાના ભાગે થતી ઈજાઓના કારણે મોત થતા હોવાનું સામે આવ્યું છે, તેથી તમામ નાગરિકો હેલ્મેટ પહેરે તે ખૂબ જ જરૂરી છે. આ કાર્યક્રમમાં ફોસ્ટા પણ સહભાગી બન્યું હતું.
હાલમાં જ આપણે નેશનલ રોડ સેફ્ટી મંથનું અ, પહેલી જાન્યુઆરીથી લોન્ચ કરવામાં આવ્યું છે. દર વર્ષે આ અ, રોડ સેફ્ટી મંથનું આયોજન કરવામાં આવે છે અને એમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો ટ્રાફિક અવેરનેસને લગતા, સેફ્ટીને લગતા કરવામાં આવે છે. આજરોજ અમારે ટેક્સટાઇલ માર્કેટ એરિયામાં ફોસ્ટાના સહયોગથી અ, એક હેલ્મેટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારા પોલીસ કર્મચારીઓને ખાસ કરીને હેલ્મેટ આપવામાં આવ્યા હતા. તેમ તે ઉપરાંત બીજા નાગરિકોને પણ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. હેલ્મેટના કારણે આપણી સેફટી ખૂબ રહે છે. જરૂરી છે આપણાને એક્સિડન્ટમાં અ, જ્યારે પણ આપણે જો- આપ જોયો છો કે એક્સિડન્ટ થાય છે ત્યારે વધારે પ્રમાણમાં જે ડેથનું પ્રમાણ છે એમાં હેડ ઇન્જરી મુખ્યત્વે હોય છે. એનાથી સેફ રહેવા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે.
સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી લઈને વિવિધ કાર્યક્રમ પણ યોજાનાર હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, G twenty news.